કચ્છ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા બારમા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા અગિયાર વર્ષથી સમાજ દ્વારા અદ્ભુત લગ્નોત્સવ યોજવામાં આવે છે. ખાસ
ગાંધીધામ ડીપીટી ગ્રાઉન્ડ ખાતે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા આયોજિત બારમો સમૂહ લગ્ન ઉત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સમગ્ર કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે આજરોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ જયદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે બારમા વર્ષનું સમૂહ લગ્ન પ્રથમ વખત ગાંધીધામ ખાતે યોજવામાં આવશે, જેમાં આવતીકાલે ચુમ્મોતેર નવયુગલો પ્રભુતામાં પગલાં ભરશે. સમગ્ર કાર્યક્રમના ક્ષત્રિય સમાજના ગૌરવ અને રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ સંતો અને સમાજના મહાનુભાવોની વિશેષ હાજરી રહેશે. વધુમાં તેઓએ જણાવ્યું કે આવતીકાલે અંગદાનનો સંકલ્પ પણ લેવામાં આવશે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મારું નામ જયદીપસિંહ જાડેજા, પ્રમુખ સમૂહ લગ્નોત્સવ સમિતિ, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા. અમારા પ્રમુખ અને રાપરના ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ આ બારમો સમૂહ લગ્નોત્સવ અમે ગાંધીધામ મધ્યે આવતીકાલે યોજવા જઈ રહ્યા છીએ, જેની અંદર કુલ ચુમ્મોતેર કન્યાઓને અમે કન્યાદાન આપવાના છીએ. છેલ્લા અગિયાર વર્ષથી અમારા ક્ષત્રિય સમાજના આદરણીય સૌ વડીલોના માર્ગદર્શન હેઠળ અમારા સમાજની અંદર સમૂહ લગ્ન અમે યોજીએ છીએ અને આ આવતીકાલે જે યોજાવાનો જે બારમો સમૂહ લગ્નોત્સવ છે. દર વર્ષે જે આયોજન હોય છે એનાથી પણ અમે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ, જેના માટે ખાસ કરીને તો પર્યાવરણ જાળવણી માટે અમે દરેક કન્યાઓને એક વૃક્ષનો રોપો આપવાના છીએ, જેથી વૃક્ષારોપણ કરી અને પર્યાવરણની જાળવણી થાય. અને આપણે સૌ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગના કારણે અત્યારે ફેબ્રુઆરી મહિનાની અત્યારે વીસ તારીખ છે, છતાં પણ ગરમી ખૂબ પડી રહી છે. ત્યારે હવે આ વૃક્ષારોપણના કાર્યક્રમ દ્વારા અમારા સમાજ પણ એની અંદર એક પહેલ કરી અને આવા સુંદર પર્યાવરણ જાળવણીના કાર્ય કરી શકે. સાથે સાથે અમારા પ્રમુખના આદરણીય વિરેન્દ્રસિંહજીના નેતૃત્વની અંદર અમે કાલે અંગદાનનો સંકલ્પ પણ કરવાના છીએ, જેથી કરીને કોઈને નવજીવન મળે અને કોઈની જિંદગી બચી શકે, એના માટે પણ અમારો સમાજ કાલે નવી પહેલ કરવાનો છે.
સમૂહ લગ્ન વિશે બીજા સમાજને તમે શું પ્રેરણા આપો?
હું ખાસ કરીને આપના મીડિયાના માધ્યમ દ્વારા દરેક સમાજને એક નમ્ર વિનંતી કરીશ કે દરેકે સમાજના સમૂહ લગ્નની અંદર જોડાવવું જોઈએ, જેથી કરીને જે અત્યારે દેખા દેખાડા વધી ગયા છે અને દેખાદેખીની અંદર ખૂબ જ ફાલતુ ખર્ચા માણસો કરી રહ્યા છે, તો એનાથી આપણા સમાજની અંદર એક તો સમૂહ લગ્ન દ્વારા એક કોઈ આર્થિક નબળા હોય એમને પણ એની અંદર ટેકો મળતો હોય છે અને સમાજના દાતાઓ દ્વારા આવા સુંદર કાર્યો થાય જેનાથી એક સમૂહ ભાવના થાય અને દરેક નાના નાનામાં નાના માણસથી કરી અને એક મોટા કોઈ ઉદ્યોગપતિ હોય કે કોઈ મોટા રાજકારણી હોય, સમાજના આગેવાનો હોય, એમનો પણ આની અંદર એક સહયોગ રહે, જેના કારણે સમાજની એકતા પણ જળવાતી હોય છે.
આ સમૂહ લગ્ન છે ખાલી કચ્છના જ યુગલો છે કે બહારના છે? કચ્છ?
ના, કચ્છ સમગ્ર અમારા દસે દસ તાલુકા આપણા કચ્છ જિલ્લાના જ છે.